મોરબીના લાલપર ગામ નજીક આવેલા કેનલમાં ડૂબી જવાથી બે વ્યક્તિના મોત નીપજ્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. મોરબી તાલુકાના લાલપર ગામ નજીક ફેમસ સિરામિકની બાજુમાં બે વ્યક્તિઓ ગઈકાલ રાતથી ગુમ થયા હતા, જેમના મોબાઈલ અને કપડાં કેનાલ નજીકથી મળી આવ્યા હતા, જેના આધારે બંને કેનલમાં ડૂબી ગયા હોવાની આશંકા સેવવામાં આવી હતી. આ ઉપરાંત ફાયર બ્રિગેડને પણ આ અંગેની જાણ કરવામાં આવી હતી, જેથી રેસ્ક્યુ ટીમે મોડી રાત સુધી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈની ભાળ ન મળતા ટીમ પરત ફરી હતી. બીજી તરફ આજે સવારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે એક વ્યક્તિ કેનલમાં દેખાય છે, જેથી રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વ્યક્તિની લાશ બહાર કાઢી હતી. જે બાદ આસપાસ શોધખોળ હાથ ધરતા બીજા વ્યક્તિનો મૃતદેહ પણ મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં મૃતકોની ઓળખ સુરજભાઈ અને સાગરભાઈ તરીકે થઈ છે, જેમના મૃતદેહ પોલીસને સોંપવામાં આવ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.